માળિયા હાટીનામાં શ્રી હરિનામ સંકીર્તન મંદિરમાં તેર દિવસની અખંડ ધૂનનું આયોજન. માળિયા હાટીનામાં સાસણ રોડ ઉપર આવેલ શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત શ્રી હરિનામ સંકીર્તન મંદિરમાં તારીખ વીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ બે ચાર બે હજાર પચીસ સુધી તેર દિવસની અખંડ શ્રી રામધૂનનું આયોજન વિશ્વના કલ્યાણ માટે માળિયા હાટીનાના પ્રેમ પરિવાર દ્વારા માળિયા હાટીનાના ગામના સાથ સહકારથી ગામના સાથ સહકારથી આયોજન કરેલ છે એમ સંકીર્તન મંદિરના જૂના ટ્રસ્ટીઓ અને નવા ટ્રસ્ટીઓ વતી શ્રી નાથાભાઈ કંસારાએ જણાવ્યું છે. તેર દિવસની આ અખંડ રામધૂનમાં માળિયા હાટીનાના તમામ સમાજના ભાઈઓ બહેનોએ અને તમામ ધૂન મંડળોએ તેમજ બહેનોના ધૂન મંડળોએ એ ખાસ હાજરી આપવા સંકીર્તન મંદિરના આયોજકોએ ખાસ જણાવેલ છે. આ ધૂનમાં ગામે ગામથી ધૂન મંડળો, પ્રેમ પરિવારના સભ્યોએ પણ હાજરી આપવી. બહાર ગામથી આવતા ધૂન મંડળો માટે રહેવા જમવાની પણ વ્યવસ્થા રાખેલ છે. આ કાર્ય આ આ કાર્યને સફળ બનાવવા માટે માળિયા હાટીનાના પ્રેમ પરિવારના અને સંકીર્તન મંડળના તમામ ટ્રસ્ટીઓ અને ગામના ભાઈઓ ભારે જહેમત ઉઠાવે છે.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. શ્રી માળિયા હાટીના પ્રેમ ભિક્ષુજી પ્રેરિત શ્રી હરિનામ સંકીર્તન મંદિર, આપણે આ સાસણ રોડ નદીને કાંઠે તેર દિવસની અખંડ ધૂન શ્રી રામ જય રામ જય જય રામની રાખેલી છે. તો દરેક ધૂન મંડળી તેમજ સમસ્ત ગામ તેમજ બહાર ગામથી પધારેલા તમામ મહેમાનો એ ધૂનનું રસપાન લેવા ખાસ પધારવા અમારું ખાસ આમંત્રણ આપવામાં આવે છે. તો દરેક શ્રોતાજનો, બહેનો, ભાઈઓ, બહેનોનો ટાઈમ સવારે નવથી સાંજના છ થી સાત વાગ્યા સુધી રાખેલો છે અને રાત્રે કાયમી બે મંડળી આવશે બહાર ગામથી, તો રાતે પણ ભાઈઓએ આવવા વિનંતી. અને ખાસ એ વસ્તુ છે કે વિશ્વનું કલ્યાણ થાય એટલા માટે આ તેર દિવસની અખંડ ધૂન રાખેલ છે. એની તારીખ છે વીસ ત્રણ બે હજાર ચોવીસ પચીસ અને ગુરુવાર, અને પૂર્ણાવતી તારીખ બે ચાર પચીસે રાખેલ છે. તો દરેક ધર્મપ્રેમી ભાઈઓ, બહેનો, બાળકો, યુવાનોએ પધારવા અને પોતાનું જ માની અને અહીંયા આવવા નમ્ર વિનંતી કરું છું. હું પ્રજાપતિ નાથાભાઈ મંજીભાઈ કંસારા માળિયા હાટીના તેમજ અમારા બધા ભાઈઓ તેમજ અમારા કાનજીભાઈ, ભાઈ શ્રી નાજાભાઈ, માનસુખભાઈ તેમજ અમારા વિક્રમભાઈ જે કંઈ અત્યારે હાજર છે, એમ અમે ખાસ અમારા જે કંઈ ટ્રસ્ટી મંડળ છે એ વતી, જૂના ટ્રસ્ટી તેમજ નવા ટ્રસ્ટી વતી બધાએ આ ધૂનની અંદર પધારવા અમે નમ્ર પ્રાર્થના કરીએ છીએ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.